માંડવી તાલુકા અને શહેર ખલીફા સમાજ આયોજિત ખલીફા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. ભુજ તાલુકાના દહિસરા ગામે શ્રી અમર રામહરિ સરોવર ક્રિકેટ ગ્રાઉન્ડ મધ્યે કચ્છના ખલીફા સમાજના યુવાનો માટે માંડવી તાલુકા અને શહેર ખલીફા સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં કુલ 11 ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી આવકાર 11 અને રેહાન ફાઇટર્સ ફાઇનલમાં પહોંચી હતી અને રેહાન ફાઇટર્સ ટીમ વિજેતા થઈ હતી. સેમી ફાઇનલમાં રેહાન ફાઇટર્સ સામે ભાઈ ભાઈ 11ની મેચ થઈ હતી, જે રસાકસી ભરી રહી હતી, જેમાં ભાઈ ભાઈ 11ને ફાઇનલમાં પહોંચવા 4 બોલમાં 23 રનની જરૂર હતી. ભાઈ ભાઈના બેટ્સમેન ઇરફાન કાસમ ખલીફા મેરાઉએ ત્રણ છગ્ગા અને એક ચોગ્ગો ફટકાર્યો હતો અને મેચ ટાઈ થઈ હતી. ત્યારબાદ ટોસ ઉછાળતા રેહાન ફાઇટર્સ ફાઇનલમાં પહોંચી હતી. આ ટુર્નામેન્ટ ખલીફા સમાજના મેડિકલ ગ્રુપના લાભાર્થે યોજાઈ હતી. એમાંથી બચત થયેલ તમામ રકમ દાદા જલાલ ટુ પેઇડ ગ્રુપને અર્પણ કરવામાં આવી હતી. દાદા જલાલ ટુ ગ્રુપના હનીફ હુસેન ખલીફા, જાકબ ઇબ્રાહીમ ખલીફા, અહમદ જુમ્મા ખલીફા, હાજી રસીદ હાજી અહેમદ ખલીફા અને આસિફ લિયાકત મુનશીએ ચેક સ્વીકાર્યો હતો. આ આયોજનમાં કચ્છ ખલીફા સમાજના દાતાઓએ દિલ ખોલીને ડોનેશન આપ્યો હતો. આ ટુર્નામેન્ટના ટ્રોફીના મુખ્ય દાતા અખિલ કચ્છ ખલીફા સમાજના પૂર્વ પ્રમુખ હાજી અબ્દુરેહમાન ખલીફા હસ્તે ઇમરાન હાજી અબ્દુરેહમાન ખલીફા રહ્યા હતા. મેન ઓફ the મેચના ટીશર્ટના દાતા A1 દૂધ ડેરી કોડાયના નજીર લોઢિયા રહ્યા હતા. Man of the match Sameer Khalifa, best batsman Altaf Khalifa Kharai, best bowler Sohil Nagiya અને man of the series Arif Khalifa રહ્યા હતા. એમ્પાયર તરીકે અસગર ખલીફા અને કોમેન્ટર તરીકે અલી ખલીફા મુન્દ્રા, અલ્તાફ ખલીફા અંજાર, ફિરોજ ખલીફા અંજાર, સાજિદ ખલીફા દુધઈ, નજીર ખલીફા કોટડા અને ઇમ્તિયાઝ ખલીફા સુખપર એ સેવા આપી હતી અને લાઈવ સ્કોર માટે ફારૂક ખલીફા ગોળપર એ સેવા આપી હતી. આ ટુર્નામેન્ટનું માંડવી તાલુકા પ્રમુખ હાજી અહેમદ ખલીફા, મહામંત્રી કાસમ ખલીફા, મંત્રી લતીફ ખલીફા, ઉપપ્રમુખ ગુલામ ખલીફા, યુવા પ્રમુખ નજીર લોઢિયા, માંડવી શહેર પ્રમુખ રફીક ખલીફા, અસગરભાઈ નુરાની તથા તાલુકા અને શહેરની કારોબારી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઇમરાન હાજી અબ્દુરેહમાન ખલીફા, જિલ્લાના ઉપપ્રમુખ ઉમરભાઈ ખલીફા, લખપત પ્રમુખ ઓસમાણભાઈ ખલીફા, અબડાસા પ્રમુખ અબ્દુલ ગની ખલીફા, ભુજ તાલુકા પ્રમુખ જુસફભાઈ નાગિયા, ભુજ શહેર પૂર્વ પ્રમુખ યાકુબભાઈ ખલીફા, અંજાર તાલુકા પ્રમુખ હારૂનભાઈ ખલીફા, પૂર્વ મહામંત્રી આરીફભાઈ ખલીફા, શહેર પ્રમુખ હાજી રજાકભાઈ લોઢિયા, ઉપપ્રમુખ હાજી ફરહાન લોઢિયા, નખત્રાણા પ્રમુખ હાસમભાઈ ખલીફા, જિલ્લા યુવા પ્રમુખ હાજી રશીદ ખલીફા, નવનિર્માણ સમિતિના ખજાનચી બાબુભાઈ રોપા, મંત્રી અનવરભાઈ ઝરિયા, ગાંધીધામ પૂર્વ પ્રમુખ લતીફભાઈ ખલીફા, અંજાર તાલુકા પૂર્વ પ્રમુખ હાજી ભીખાભાઈ ખલીફા, મથલના હનીફ ખલીફા, જુસબ ખલીફા, અનવર લોઢિયા, મહમદ ઝરિયા, મહેબૂબ ખલીફા, હાજી આદમભાઈ ખલીફા જરુ, હાજી હુસેનભાઈ ખલીફા સિનુગ્રા, હબીબભાઈ ખલીફા, ભુજના અલ્તાફ ખલીફા, ઓસમાન બાપાડો ખલીફા, અબ્બાસ ખલીફા, અસલમ માખણીયા, આદમ ખલીફા સામખિયારી, સલીમ ખલીફા ઉગેડી, ઇસ્માઇલ ખલીફા નલિયા, ઇકબાલ ખલીફા મુન્દ્રા, દાદાભાઈ ખલીફા લોરિયા, એડવોકેટ મઝહરભાઈ ખલીફા તથા કચ્છભરમાંથી ખલીફા સમાજના ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. કાસમ ખલીફા, News 11 Gujarat, મુન્દ્રા, કચ્છ.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહ વબરકાતુ. હું માંડવી તાલુકા ખલીફા સમાજનો પ્રમુખ હાજી અહમદ હાજી ફકીર મોહમ્મદ. આજે દહીસરા ગ્રાઉન્ડની અંદર એ માંડવી તાલુકા અને માંડવી શહેર સંયુક્ત રીતે ખલીફા સમાજની ટુર્નામેન્ટ રાખવામાં આવેલ હતી, જેમાં 11 ટીમોએ ભાગ લીધો હતો અને દરેક ખેલાડી એ ખલીફા સમાજના હતા. અને આજની મેચ જે હતી તે નિસ્વાર્થે એક અમારો ગ્રુપ ચાલે છે, દાદા જલાલ ગ્રુપ, જે મેડિકલ ક્ષેત્રેનું કામ કરે છે, એના લાભાર્થી રાખવામાં આવેલી હતી. અને ઘણા લોકો એની અંદર ખલીફા સમાજના ભાઈઓ છે એ ફૂલની તો ફૂલની પાંખડીના હિસાબે દાનરૂપી ગંગા વહાવી હતી. અને આ મેચનો સફળ આયોજન કરવા માટે માંડવી શહેર અને માંડવી તાલુકાના દરેક સભ્યોએ, કારોબારી સમિતિએ બહુ જ મહેનત કરી હતી. ખાસ કરીને માંડવી તાલુકા યુવા સંગઠનના પ્રમુખ એવા નઝીરભાઈ લોટિયા અને દાદા જલા ગ્રુપના સંચાલન એવા યાકુબભાઈ ખલીફાએ પણ તનતોડ મહેનત કરી હતી. તેમ અમારી સાથે અમારા મહામંત્રી કાસમભાઈ ખલીફા ડેડિયાવાળા કહેવાય, એમણે પણ સારી એવી જહેમત ઉઠાવી હતી. આજની મેચનો અને આજના પ્રોગ્રામનો અમારો એક નિસ્વાર્થ એક ભાવ હતો કે ખલીફા સમાજના જે જે છોકરાઓ છે એ રમતગમત ક્ષેત્રે આગળ વધે અને એકબીજાના પરિચયમાં પણ આવે અને ભાઈઓની સાથે ભાઈઓ ખેલે તો એક ભાઈચારો પણ સારો વધે. આની અંદર દહીસરા ગામના જે આ ગ્રાઉન્ડ છે એના ટ્રસ્ટીઓ જે છે એ લોકોએ પણ અમને સારો એવો સાથ સહકાર આપ્યો અને અમને નિસ્વાર્થે એમણે ગ્રાઉન્ડ પણ આપ્યું રમવા માટે. આ આયોજન કરવા માટે એમણે પણ અમને સારી એવી મહેનત કરાવી હતી અને આ ગામના અગ્રણીઓ પણ મેચમાં આવ્યા હતા, જેમાં દામજીભાઈ મહેશ્વરી અને બીજા પણ ક્રિશભાઈ, મુકેશભાઈ, એ લોકો પણ આજે અહીંયા પધાર્યા હતા અને મેચને એક સફળ આયોજન કરવામાં એમણે પણ મહેનત કરી હતી. આજની મેચનો હેતુ જે દાદા જલાલ ગ્રુપ અમારું ચાલે છે એમાં ગરીબ જે દર્દીઓ હોય છે અને એમની પાસે પૈસાની સગવડ ન હોય એવા લોકોને આ સાથ સહકાર અને એમની દવા માટે જે પૈસા જોઈતા હોય તો અમારા ગ્રુપ મારફતે એ પૈસા અમે આપીએ છીએ. એના માટે આ આજે આયોજન કરેલું હતું અને લોકોએ સારો એવો સાથ સહકાર આપ્યો છે અને ભવિષ્યમાં પણ જ્યારે જ્યારે અમે પ્રોગ્રામ કરશું તો અમને હજી પણ એવો સાથ સહકાર લોકો પાસેથી મળશે એવી અપેક્ષા રાખું છું. આજે માંડવી તાલુકા ખલીફા સમાજના પ્રમુખ હું હાજી અહમદ હાજી ફકીર મહમદ, માંડવી શહેર પ્રમુખ રફીકભાઈ, માંડવી યુવા પ્રમુખ નજીરભાઈ, માંડવી તાલુકાના ઉપપ્રમુખ ગુલામભાઈ, મહામંત્રી શ્રી કાસમભાઈ, મંત્રી શ્રી લતીફભાઈ અને માંડવી શહેરના ખજાનચી ઇમ્તિયાજભાઈ અને યુવા અગ્રણી અસગરભાઈ, કાસમભાઈ ડેટિયાવાળા અને હજી નામ હું નથી લેતો પણ ઘણા એવા લોકો હતા કે જેણે આ મહેનત કરી હતી. જેમાં અમારી પાસે તાલુકાના પ્રમુખો જેમાં જુસફભાઈ નાગિયા ભુજ તાલુકા પ્રમુખ, તેમજ અંજાર શહેરના પ્રમુખ રજાકભાઈ લોટિયા, ઉપપ્રમુખ ફરહાનભાઈ લોટિયા, તેમજ લખપત તાલુકા પ્રમુખ ઓસવાણભાઈ, નખત્રાણા તાલુકા પ્રમુખ હાસમભાઈ અને અબડાસા તાલુકા પ્રમુખ ગનીભાઈ, તેમજ ઉપપ્રમુખ જિલ્લાના વરાડિયાના ઉમરભાઈ અને જિલ્લા ઉપપ્રમુખ એવા ભીખાભાઈ, માજી ઉપપ્રમુખ ગાંધીધામ તાલુકાના લતીફભાઈ, તેમજ બાપભાઈ રોપા જે સમૂહ શાદીના ખજાનચી હતા.
અને બાપાલાલભાઈ, યાકુબભાઈ જે ભુજ શહેરના માજી પ્રમુખ હતા, તેમજ સર્વે ખલીફા સમાજના હબીબભાઈ સુનુગ્રવાળા પણ આવ્યા હતા અને ખલીફા સમાજના જેટલા પણ અગ્રણીઓ હતા એવા હું અમુકોના નામ નથી લીધા, મને યાદ નથી આવતો કારણ કે બોલવાની મારી એટલી પ્રેક્ટિસ નથી, પણ છતાં એ લોકો આવ્યા હતા. એમને હું ધન્યવાદ કહું છું, અહીંથી શુક્રિયા અદા કરું છું અને ફરી પણ આવો ને આવો સાથ સહકાર અમને મળશે એ અપેક્ષા રાખું છું. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
Looking for expert taxation and labor law consultant? Look no further. ACN Consultancy Services is here for you. For over 25 years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since 1992. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that ACN Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી 200 એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક: યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number 8758600000.